આ ઐતિહાસિક દિવસ નિમિત્તે ખેડૂતોને હરાવવા માટે કામે લાગી હતી પરંતુ સંવિધાનની તાકાત સંવિધાને આપેલા મત આપવાના અધિકારની તાકાતથી મારા જેવો સાધારણ પરિવારમાંથી આવતો ગામડાનો એક જુવાનિયો કે ખેડૂત પુત્ર આજે ચૂંટણી જીત્યો છે એ તાકાત સંવિધાનની છે બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણ અને લોકતંત્રની તાકાત છે હું વિસાવદર વહેસાડ અને જૂનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના ધારાસભ્ય તરીકે આજે શપથ લીધા છે ત્યારે ગુજરાતના પનોતા પુત્ર ધરતીપુત્ર ખેડૂત પુત્ર ખેડૂતોના મસીહા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને આજે હું યાદ કરું છું કારણ કે ધારાસભ્ય બનવું એ અલગ વાત છે પરંતુ કેશુ બાપા જેવા કુરજી બાપા જેવા પોપટ બાપા જેવા અનેક એવા આગેવાનો જેણે વિસાવદર વિધાનસભાનું નેતૃત્વ કર્યું છે રત્ના બાપા ઢુમર જેવા એ બધા હયાત છે વડીલો તમામ વડીલોને હું યાદ કરું છું એમને નમન કરું છું અને એમણે ચિતરેલા જિલ્લા ઉપર એમની કેડી ઉપર હું સારી રીતે ચાલી શકું ગુજરાતના ખેડૂતો ગુજરાતના ગામડાઓની સેવા કરી શકું એ માટે હું આજે સંકલ્પબદ્ધ થયો છું દોસ્તો આજે આ શપથવિધિ જે છે એ માત્ર એક ધારાસભ્ય તરીકેના શપથ નથી આ શપથ લીધા છે ગુજરાતને ભ્રષ્ટાચારમાંથી મુક્ત કરાવવા ગુજરાતની અંદર દાનાશાહી હટાવવાના શપથ લીધા છે ગુજરાતની આમ જનતા જેનું શોષણ થઈ રહ્યું છે ક્યારેક ફૂલ તૂટે ક્યારેક પેપર ફૂટે ક્યારેક ડ્રગ્સ વેચનારા દારૂ વેચનારા પોલીસ ઉપર તાર ચડાવી દે ક્યારેક કોઈ નિર્દોષ દીકરીએ અસામાજિક તત્વોના ત્રાસથી આત્મહત્યા કરવી પડે ક્યારેક વ્યાજ માફિયા કે ગુંડાઓના ત્રાસથી લોકોએ જીવન ટૂંકાવવું પડે આ તમામ પરિસ્થિતિઓમાંથી ગુજરાતની જનતાને મુક્ત કરાવી અને જનતાનું શાસન આવે સ્વરાજ આવે ખેડૂતોનું રાજ ગુજરાતની અંદર આવે એના શપથ મેં અને અમારી ટીમે સાથે મળીને લીધા છે સાથીઓ આ તબક્કે હું વિસાવદર જનતાનો ખૂબ ખૂબ અને વારંવાર આભાર વ્યક્ત કરું છું કે એમણે એક મારી જેવા સાધારણ પરિવાર કેવડી મોટી જવાબદારી સોંપી છે આજ આખું ગુજરાત એક નવી દિશાની અંદર આગળ વધવા માટે તૈયાર થયેલું છે ત્યારે મારી બે વિનંતીઓ છે ગુજરાતની જનતાને મારી એક વિનંતી છે કે પોતાનો આત્મ ક્યાં સુધી સહન કરીશું ક્યાં સુધી આ બધું ચલાવી લઈશું રોજ ઉઠીને અત્યાચારો થાય છે અન્યાયો થાય છે લોકો બેમોત મળે છે ક્યાંક અગ્નિકાંડમાં લોકો બે મોત મળે છે ક્યાંક લઠ્ઠા કાંડમાં મળે છે ક્યાંક પુલ ને મરે છે ક્યાંક બોટ ઊંધી વળે ડૂબીને આપણા દીકરાઓ ભરી જાય છે આ બધો જ અન્યાય અને અત્યાચાર આપણે શા માટે સહન કરીએ છીએ અને ક્યાં સુધી સહન કરીશું ગુજરાતના ગામડામાંથી આવેલો એક નાનો એવો દીકરો ગોપાલ ઇટાલિયા ગુજરાતની જનતાને બે હાથ જોડીને વિનંતી કરે છે કે તમારો આત્મા જગાડો આટલી હદે સહન કરવાની જરૂર નથી આટલું લાચાર રહેવાની જરૂર નથી આપણે ગાંધી અને સરદાર જેવા ક્રાંતિકારી પુરુષોની ધરતીના માણસો છીએ લાચારી કે વિવશતા આપણને પોસાઈને ગુજરાતના યુવાનોને વિનંતી કરું છું કે તમારો આત્મા જગાડો તમારા મનને ઢંઢોળો લડાઈ માટે તૈયાર થઈ જાઓ સંઘર્ષના રસ્તા ઉપર આવો અને ક્યાં સુધી સત્યાગ્રહ છાવણીમાં બેસીને માત્ર આપણે આંદોલનો કરતા રહીશું અને સરકાર આપણી વાતને સામે આવો એક મોટું આંદોલન કરીએ સંઘર્ષના રસ્તા પર જોડાઈએ અને આપણે સૌ ભેગા મળીને ગુજરાત લઈએ એવી હું ગુજરાત વિધાનસભાના માનની અધ્યક્ષશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું એમણે મને આવકારીને મને શપથ લેવડાવ્યા છે અને ધારાસભ્ય તરીકેની જવાબદારી સોંપી એ બદલ માનની અધ્યક્ષશ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ તબક્કે

સભ્ય તરીકે તમે અહીંયા પહોંચો છો બંને દિવસ તમે કેવી રીતે જોવો બંને ઐતિહાસિક દિવસ છે એક સમય હતો જ્યારે ગુજરાતની વિધાનસભાની અંદરથી જે કાંઈ નિર્ણયો લેવાતા અને નિર્ણયો પ્રજા વિરોધી હોય જનતાનું શોષણ કરનારા હોય જનતા ઉપર દમન થાય એવા નિર્ણય હોય એના વિરોધમાં મેં મારા આંદોલનકારી સ્વભાવ તરીકે એક જમાનામાં વિરોધ નોંધાવેલો આજે મને જનતાએ વિધાનસભાની અંદર બેસીને નિયમ અને નીતિ પ્રમાણે વિરોધ નોંધાવવાની જવાબદારી સોંપી છે સડક ઉપરના વિરોધથી લઈ સદનની અંદર સુધીના વિરોધ સુધીની આ સફરની અંદર જનતાનો જે અભૂતપૂર્વ પ્રેમ મળ્યો છે અમારા કુટુંબ પરિવારનો પ્રેમ મળ્યો અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાની લાગણી મળી એ બદલ હું મારી જાતને ભાગ્યશાળી માનું છું અને સૌનો આભાર વ્યક્ત કરું છું તૂટી જાય છે કોઈને સજા થતી નથી કોઈ કાર્યવાહી નથી રાજીનામું તો આખી સરકારે આપવું જોઈએ રોજદારો વેચાય છે અનેક લોકો લઠ્ઠાકાંડમાં મૃત્યુ પામે છે છતાં કોઈ કાર્યવાહી તો થતી નથી રાજીનામું આખી સરકારે આપી દેવું જોઈએ ઢગલા પર પેપરો ફૂટે છે કડક કાર્યવાહીના નામે વાર્તાઓ થાય છે કોઈ કોઈ કાર્યવાહી થતી નથી રાજીનામું આખી સરકારે આપી દેવું જોઈએ ડ્રગ્સ માફિયાઓ એટલા બધા બેફામ બન્યા છે કે મોટા શહેરોના યુવાનોને ભરડામાં લીધા છે છતાંય કોઈ કાર્યવાહી ઠોસ નક્કર કાર્યવાહી થતી નથી આખી સરકારે રાજીનામું આપવું જોઈએ ગોપાલ ઇટાલિયાના રાજીનામું બંધ નહીં થાય ગોપાલ ઇટાલિયાનું રાજીનામું બંધ નહીં થાય ગોપાલ ઇટાલિયા રાજીનામું આવશે તો પેપર ફૂટતા બંધ નહીં થાય આખી સરકાર રાજીનામું આપશે ત્યારે જ ગુજરાતની જનતાને સોના નું સૂરજ ત્યારે જ પેપર ફૂટતા બંધ થશે બ્રિજ તૂટતા બંધ થશે નિર્દોષ દીકરીઓને રંજાડતા ગુંડાઓ ત્યારે જ કાબુમાં આવશે જયારે આખી સરકાર રાજીનામું આવશે તો હું તો વિનંતી કરું છું કે ગુજરાતને ને તુર્ખી કરવું હોય ગુજરાતની જનતાને ગુલામીમાંથી મુક્ત કરાવવી હોય આવી સગા રાજીનામું આપે ભોપાલ ના રાજીનામા થી શું ફરક પડે